હા, તો રાવણ સીતારામદાભાઈની તો આજે પણ નાઇટ શિફ્ટ જ છે આપણે. બે દિવસ નાઇટ શિફ્ટ છે એટલે આજે બીજો દિવસ છે નાઇટ શિફ્ટનો, છેલ્લો દિવસ. અહીંથી પછી ડે શિફ્ટમાં જવાનું છે અને ડે શિફ્ટમાં જઈને હવે જવું છે પછી આજ. અને એમાં એવું છે ભાઈ, જો સ્ટોક માર્કેટમાં ભાઈ આ બધું લાલ લાલ થઈ ગયું છે. જો સ્ટોક માર્કેટમાં જોયું ભાઈ, ખોલાય એવું નથી ભાઈ, દશા થાવ બદલી ગઈ છે. એ ભાઈ ગયું તેલ લેવા. સ્ટોક માર્કેટ એ ખોલવાનું જ નહીં ભાઈ આપણે એપ્લિકેશન, બરાબર? તો હવે જોયું છે આપણે આજ છે બહાર શું વાતાવરણ છે, મસ્ત જો હાટ મસ્ત વ્યૂ, ઠંડો ઠંડો પવન, ભાઈ ભાઈ મજા મજા છે હો અહીંયા. જો મસ્ત ઠંડો પવન આવે છે. લે ઈ ભલે ઠંડો પવન આવતો, આ થોડું કામ કરી લઈએ આપણે. પેલા અહીંયા કાલ સાફ સફાઈ કરવી પડશે બધી રૂમની. હાલત તો જો હાવ રૂમની થઈ ગઈ, ભંગાર બનાવી નાખ્યું છે. બધા કપડાં ધોવા નાખવાના છે ને આ બધું રેડી કરવાનું છે ને કામ બહુ છે હજી પડ્યું છે. હું પેલા કપડાં ધોવા નાખી દઉં બધા. લીધા કપડાં, હા બધા લીધા કપડાં નાખી દઈ ધોવા માટે. બધા એક હારે કાંઈ રહી નથી જતું ને. પેલા જોઈ જઉં, જોતો હોઉં એક કપડું રહી નથી ગયું ને. આ કપડાં આમાં ખાનામાં બધા મેલા કપડાં હોય ને બધા આમાં નાખવાના હોય. બાકી જો હજી તો છે બે ત્રણ કપડાં હજી બાકી રહી ગયા. હવે વોશિંગ પાવડર લેવાનો, એટલે મોજું પડી ગયો તારે.
A few minutes later.
આ નાખી દીધું કમ્પ્લીટ, ચાલુ. એટલે બંધ થઈ ગયું હું.
मज़ा आया।
હા રેડી. કંઈક પ્રોબ્લેમ આવી ગયો લાગે છે, રિપેરમાં દેવું પડશે. થઈ ગયું ચાલુ મશીન. હવે એની લીધે કપડાં ધોવાઈ જાય. બકાલું બકાલું લાવવું પડશે હજી. કાલે જઈશું બકાલું લેવા, મોલમાં જવાનું છે અને જવું છે બિલો ટુમાં જવું છે. કંઈક હોય કંઈક સારું વસ્તુ લાગે તો લેવાનું છે. થઈ ગયા છે યાર. એક બે પરફ્યુમ મારી લેવી. નાઇન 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 પરફ્યુમ મારું છું, એમ નામ નથી મારતો. ના આ બધા આવડા બધા રહે છે ને નાયા વગર પરફ્યુમ મારે, પણ હું નાઈ મારું. રેડી. હાલો હવે જઈશું હોટલે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને મસ્ત બતાવો આજે અમારી હોટલનું જે અમારું કે ને આમ ફ્રૂટ ને બધું શું શું ખાવાનું હોય. તો હવે તૈયાર થઈ ગયા છીએ, હવે જવાની તૈયારી. લાઇટ બંધ કરી દો બાથરૂમની. હવે આ લાઇટ બધી બંધ, એક લાઇટ ચાલુ રાખવી પડે.
બૂટ પહેરી લેવાના, લોક મારીને હાલતા. આ અમારો આ અમારો લિવિંગ રૂમ છે જો. આ સોફો, આ સોફો, આ સોફો, પછી આ મારા ભાભીના બધા કપડાના. અહીંયા મારે ખાવાનું. આ મારું ડાઇનિંગ ટેબલ છે, અહીંયા બેહીને ખાવાનું. પણ મોટા ભાગે હું રૂમમાં ખાઉં છું, કારણ કે આપણને રૂમમાં ખાવાની મજા આવે એકલા પ્રાઇવેટમાં. આ એસી છે એ ચોવીસ કલાક ચાલુ હોય ભાઈ, ઠંડુ થતું નથી એટલું બધું. ના ના, ચોવીસ કરીને રાખ્યું છે એટલે. હા, એટલે ઠંડુ નથી થતું. તો લોક ખોલી હાલતા આવે, કારણ કે બસનો ટાઈમ થઈ ગયો છે હવે. એટલે ખુલતી ચાવી નથી ખુલતી, જવું પડશે, નહીં તો એક મિનિટે બસ વહેલી મોડી નહીં, એટલે છે ને એક મિનિટનું મોડું થઈ જાય તો બસ ચૂકી જાય છે, આખો એક કલાક વાટ જોવી પડે. મારી પાસે ટોટલ ચાવી કેટલી છે? સાયકલની ચાવી, રૂમની ચાવી, હોટલની લોકરની ચાવી, પછી આ બીજા રૂમની ચાવી, હોલની ચાવી, એટલી ચાવીઓ છે ભાઈ. આટલી તો ચાવી હારે રાખવી પડે છે ભાઈ. જઈશું, વિચાર કરું છું સીડી ઉતરું. સીડી ઉતરવા જાવ ને તો ભાઈ આ છે ને આ હાન પડે, સવાર થઈ જાય સીડી ઉતરતા ઉતરતા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા કરતા કરતા. એટલે અમારે છે લિફ્ટનો જ સહારો લેવો પડે. લગભગ મારે દોઢ વર્ષ થયું, હજી સુધીમાં હું એક વખત સીડી ઉતરી નથી ગયો. લિફ્ટ જ આવી. હાલો, આવી આપણી લિફ્ટ. હા જી, ગ્રાઉન્ડ હોય એટલા માળ છે, છ, એ પાંચ, ચાર, ત્રણ, બે, છ, આટલા માળ છે જો. હા ભાઈ ભાઈ કેમ કેવું આનું આનું રિઝલ્ટ તમને કેવું લાગે છે આની ક્વોલિટી? પહેલાં હું આઈફોન થર્ટીન યુઝ કરતો હતો, હવે સિક્સટીન પ્રો મેક્સમાં આવી ગયો છું. હાવ થર્ટીન જ યુઝ કરતો. કેવું લાગે છે આનું રિઝલ્ટ કમેન્ટ કરજો ભાઈ મને. ખુલી ગઈ, ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો. અહીં સાયકલ, એટલે આ ગદીડી જો આવડી, આ એક દી હાંકવી છે આપણે, ગમે એની હોય ભાઈ. આ ગદીડી બેહીને હાંકવાની છે ભાઈ. કોકને પૂછવું પડશે છે કોની આ ગદડી, આ હાંકવી છે. બાકી તો આ બધી સાયકલો જો છોકરા છે ને અહીંથી બે કાંઈ માર્કેટ માર્કેટ મોલ બોલ જવાનું હોય ને તો એ લોકો સાયકલનો યુઝ કરે. આવી ગયા બહાર. આ બધું પાર્કિંગ જો હોટલનું છે. એટલે હોટલ એટલે કે અમારા સ્ટાફનું બધું, આ બધા સ્ટાફની ગાડીઓ છે જો ભાઈ. આમ તો જો લા, એ સ્ટાફ કેવી કેવી ગાડી લઈને ફરે છે મારા બેટા. આ હે વોલ્વો સમજો. અને આ અમારી હોટલની બસ, એટલે એ બસમાં અમારે જવાનું ને આવવાનું. આવી ગઈ બસ જો અમારી. આ બસ અમારી હોટલની છે. મસ્ત પવન આવે આજ તો. આ અમારો સિક્યુરિટી રૂમ છે જો, સિક્યુરિટી રૂમ છે આ અમારો. આના ડ્રાઈવર છે અમારા જો. ગેટ થઈ ગયો.
બિલ્ડિંગ. આ આ અમારા શેફ અલી છે. એટલે આનું હું તમને ડિટેલ કહીશ ભાઈ, આની હું હું કામ કરે છે ઈ.
Two hours later.
અને આ છે અમારું સબ્જી માર્કેટ. સબ્જી માર્કેટ કે ને સબ્જી માર્કેટ. જો મસ્ત તરબૂચ પડ્યા છે. જો કેટલી વસ્તુ પડી છે. આ ખાવા પીવાની કઈ તાણ જ નથી ભાઈ. જો જો ઓરેન્જ, સફરજન, ભાઈ આ બધું અમારે ખાવા પીવાનું છે ભાઈ. ફૂલ મજા છે ભાઈ, કાંઈ તાણ નથી. અહીં કણે કોઈ કાંઈ કહેવા વાળું નહીં. નાઇટમાં અમે જિંદાબાદ. જો અલા અહીંયા તો કેરી છે. જો અહીંયા કેરીની સિઝન તો અત્યારે કેરીની સિઝન નથી, પણ તોય કેરી આવે ભાઈ અહીંયા. જો કે અમે ખાઈ ખાઈને થારાઈ ગયા ભાઈ, ભાવતું નથી અહીંયા કાંઈ ન ભાવે, ઘરે બધું ભાવે એમ કેમ એ નથી ખબર પડતી. જો ઓરેન્જ છે, પપૈયા છે, એલા શેરડી અમારે અહીંયા આવે એ તો જો શેરડી છે ને, શેરડી, પપૈયા બધી વસ્તુ છે. આ રીંગણા નથી ખબર પડતી, દૂધી છે કે રીંગણા છે? એલા રીંગણું તો જો ભાઈ, કઈ રીતનું રીંગણું છે? હા, સમજાતા નથી રીંગણા. આ દૂધીનું મને એમ છે હાઇબ્રિડ બિયારણ લાગે છે. આ રીંગણા તો ખબર છે ભાઈ, મોટા કોળા ને કોળા જેવા, આમાં કાંઈ ટેસ્ટ ન હોય એવું છે. તો ભાઈ અહીંયા ઘણા બધી વસ્તુ અમારે ખાવા પીવાની. આ અમારે હોટલનું કે ને સ્ટોરેજ એરિયા કે વોક ઇન ચીલર કે કે અહીંયા બધી ફ્રૂટ ને એવું બધું રાખે. ફ્રૂટ સેક્શન છે ખાલી છે ને, કેટલી વસ્તુ છે બધું આમાં. જો ઓરેન્જ ભર્યા છે, આખી આ પેશન ફ્રૂટ છે, પ્લમ છે, દાડમ, બધી વસ્તુ. પછી આ બકાલું બધું. તો હોટલમાં આવી રીતે આ લોકો છે ને સ્ટોરેજ રાખે કે ભાઈ જરૂર પડે ને એટલે અહીંથી લેવા આવવાનું. એક એક પ્રકારનું માર્કેટ જ બની ગયું હોટલની અંદર. જો તો પછી જો હવે આપણે ટાઈમ થઈ ગયો છે, આવીને તરત પહેલાં મારે આ જોઈએ ભાઈ. સૌથી પહેલાં તો કોફી અને કાંઈક વસ્તુ ખાવા જોઈએ, કારણ કે રૂમે તો હું કાંઈ જાગીને સીધો અહીંયા જ નીકળી જાઉં છું ભાઈ હોટલે આવવા. તો જો આ મસ્ત એક કોફી લીધી છે અને એક ડોનટ, એટલે બસ આ વસ્તુ ખાવાની હોય અમારે. મજા આવે કે નહીં ભાઈ? આ શું કહેવાય? અમુકને લગભગ તો આપણે ગામડા બાજુ તો આ ખબર ન હોય આ વસ્તુનું શું કહેવાય, પણ તમને ખબર હોય તો કમેન્ટ કરજો ભાઈ આ વસ્તુનું શું કહેવાય એમ.
નહીં.
કોફી, ચા, ડોનટ ને કોફી મસ્ત. એક વખત એક્સપ્રેસો મારી લઈને કોફી એટલે ભાઈ આખી રાત ઊંઘ ન આવે. એટલા માટે મારે પીવી પડે, નકર આવીને તો મને પહેલાં ઊંઘ આવે, કારણ કે નાઇટ શિફ્ટ હોય ને એટલે આવું થાય. આ કણે જો અમારે છે ને બધી ડિટેલ્સ લખી હોય, અમારે હોટલમાં કેટલા ગેસ્ટ છે એ બધું આ લખ્યું હોય. જો આજે જો કે એકસો ઓગણપચાસ ગેસ્ટ છે, પ્લસ અગિયાર વોક ઇન અરાઇવલ છે, એવું બધું આ ડિટેલ હોય. કોના ઓફ છે, પછી કેટલા જણા આજે ગેસ્ટ આવવાના છે, કેટલાની રજા છે, આજે કેટલા સ્ટાફ રજા ઉપર છે, બધાની રજા કાઢવી પડે ને એમ. તો બધી ડિટેલ લખી હોય કે ઓક્યુપેન્સી કેટલી છે, કેટલા ગેસ્ટ નવા આવવાના છે, કેટલા ગેસ્ટ જવાના છે, રૂમ કેટલા છે અને રેવન્યુ કેટલું છે, આજનું બજેટ કેટલું છે, બધી વસ્તુઓમાં લખી હોય. જો કે ભાઈ આજનું આટલું સેલ થયું, આટલું આટલું વેચાણું, આટલું બજેટ થયું, આટલી વસ્તુ ઓર્ડર કરી, તો બધી ડિટેલ્સ આ કણે અમારે છે ને આ બોર્ડ ઉપર અમારે લખેલું હોય. જો કે એ આ ખાલી થઈ ગયું, આ ખાલી એફએનબીનું, ફૂડ એન્ડ બેવરેજનું, ખાવા પીવાનું થઈ ગયું. બાકીના હાઉસકીપિંગના બોર્ડ અલગ હોય અને રૂમ સર્વિસના બોર્ડ, ફ્રન્ટ ઓફિસના બોર્ડ, બધું અલગ અલગ હોય. એટલે કે અમારે ગ્રુપમાં છે ને બધી ડિટેલ્સ ને એવું ઇન્ફોર્મેશન ને એવું બધું અમારે શેર થતું હોય. એટલે વોટ્સઅપનો યુઝ તો અમારે ભાઈ મસ્ત રીતે થાય, કારણ કે કારણ કે આમ કે કેટલાની રજા છે, શું કાંઈ નવું નવું થયું હોય ને એ બધું અમને વોટ્સઅપમાં બધી ગ્રુપમાં માહિતી મળે અમને ટોટલી. કેટલા ગેસ્ટ છે, આ રૂમમાં કયો ગેસ્ટ રહે છે, આ રૂમમાં કોણ રહે છે, આ રૂમમાં કેટલા જણા છે, આ રૂમમાં કયા દેશનો ગેસ્ટ છે, બધી વસ્તુ અમને ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અમને એ એ ડિટેલ શેર કરતા. એટલે અમને આખા હોટલના બધા સ્ટાફને ખબર હોવી પડે કે ભાઈ આ રૂમમાં કોઈ જવું નહીં, આ રૂમમાં કોઈ જ, એટલે આમ એવું કે એમ ડિટેલ્સ એવી હોય એમ. તો હું મારો વજન જોખી લઉં. અહીંયા વજન કાંટો છે, જોજો મારો વજન કેટલો છે. અરે
गजब बेइज्जती है।
ભાઈ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ તો એ ભાઈ ઘટી ગયો, વજન ઘટી ગયો ભાઈ આપણો. હારેગીરી ચુમ્માલીસ કિલો થઈ ગયો, સુડતાલીસ હતો, ચુમ્માલીસ થઈ ગયો. કોકને જોઈને મારે કેવું પડે, દાંત આવે ભાઈ, મને દાંત આવે એટલો વજન કહેતા. એ ભાઈ આવે ગયું તો હવાર પડે છે ભાઈ, જો મસ્ત. Wow, looks amazing view, હે, but temperature is quite low. જો આ આપણો ભાઈબંધ છે જો. હા, yes, very nice view bro. હવાર પડી ગઈ ભાઈ, મસ્ત મજાની. જો બ્રેકફાસ્ટની તૈયારી થાય છે હવે. અલા વરસાદ આવે એવું કેમ લાગે મને આમ? આ જો છે ને આ ભાઈ છે ફાઈવ સ્ટાર હોટલ હો ભાઈ. કેવું મસ્ત વ્યૂ છે ને આ દરિયો છે, દરિયો જો અહીંથી દરિયો આવી ગયો ભાઈ. આ આપણી હોટલ જો, આપણે એટલે આપણા બાપાની નથી પણ હોટલ અમારી.
હા, જો કેવું મસ્ત સેટઅપ કરીને રાખ્યું છે. મસ્ત તૈયારી થવા માંગી છે હવે. કેમ લાગે પણ ડાયરો આપણી હો- આ હોટલ કેમ લાગે આપણી? એટલે આપણી નથી, એટલે હું કહું છું ભાઈ, હું કામ કરું એટલે આપણી કહું છું. બાકી જો આ હું તમને દરિયા બતાડું, સવાર સવારમાં નજારો મસ્ત, સવારની શું કહેવાય આમ પહેલી કિરણ કે ને કિરણ એ બતાવું જો તમને અહીંથી. જો છે ને જોરદાર વ્યૂ. આ બધા ગેસ્ટ હવા પછી બપોરે નાહે આ કણે નાઈન મસ્તીના હુસી ઠંડો કેમ તડકો. આ બધા મોસ્ટલી ફોરેનર આવે બધા ફોરેનર એટલે જો ઓલા પણ જો જો એક જા એટલે હવાર હવારમાં નાવા, એટલે હવાર હવારમાં નાવા આવું છે ભાઈ. જો તે અહીંયા છે ને દરિયા કિનારો મસ્તીનો. ચાલો હવે પાછા જઈશું આપણે ઘરે, જવાનો ટાઈમ થઈ ગયો છે, જઈશું ઘરે હવે, ટાઈમ થઈ ગયો. ચાલો આની સાથે આપણે વીડિયો પૂરો કરશું અહીંયા. નવા હોય તો લાઈક કરતા જજો અને નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મસ્ત હવે મજા જ આવશે, વીડિયો બનાવવાનો રહેશે, કન્ટિન્યુ આપણે બનાવવાનું રાખશું. ચાલો bye bye, take care, thank you very much.